દર્શક મિત્રો, ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું સંજીવની અને મારા તરફથી, અમારી સમગ્ર ભવિષ્ય દર્શન કાર્યક્રમની ટીમ તરફથી આપ સૌ દર્શક મિત્રોને સુપ્રભાત. દર્શક મિત્રો, રોજબરોજ આપણે વાત કરીએ છીએ પંચાંગની, રોજબરોજ આપણે વાત કરીએ છીએ દિન વિશેષની, પરંતુ આજે રવિવાર છે, 10મી તારીખ છે અને રવિવારના દિવસે આજે ખાસ કેટલાક મુદ્દાઓ પર આજે આપણે ચર્ચા કરવાની છે. રાહુના રાશિ પરિવર્તનની અસર શું થશે તેના વિશે વાત કરવાની છે અને સાથે જ આજે સાપ્તાહિક ભવિષ્ય પણ આપણે જાણવાનું છે. એટલે પંચાંગ અને દિન વિશેષ સિવાય પણ ઘણા બધા એવા મુદ્દાઓ છે જે આજે આપણે સુધી પહોંચાડવાના છે અને એ જ માટે આચાર્ય શ્રી મુકુંદભાઈ પંડ્યા આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. સ્વાગત તેઓનું કરીએ અને આ કાર્યક્રમને આગળ ધપાવીએ. મુકુંદભાઈ, ખૂબ ખૂબ સ્વાગત, સુપ્રભાત આપનું.
સુપ્રભાતમ, ધન્યવાદ.
મુકુંદભાઈ, આજે ઘણા બધા મુદ્દાઓ પર વાત કરવાની છે, ખાસ કરીને તો રાહુના રાશિ પરિવર્તનની અસર શું થશે તેના વિશે વાત કરવાની છે. એટલે આ તો એક મહત્વનો મુદ્દો છે જ, પરંતુ શરૂઆત આજે પંચાંગથી કરીએ. શું છે પંચાંગ?
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. સર્વ દર્શક મિત્રોને મારા અને પૂરી ભવિષ્ય દર્શનની ટીમ તરફથી સુપ્રભાતમ સાથે જય ગણેશ. દરેક ગ્રહ પોતાની ચાલ મુજબ ચાલતો હોય છે. દરેક ગ્રહની ચાલ અલગ હોય છે. દરેક ગ્રહ જ્યારે પોતાની ચાલ મુજબ રાશિ પરિવર્તન કરતો હોય, કારણ કે ચંદ્ર છે એ સ્પીડ ગતિનો ગ્રહ છે, 2.25 દિવસે પોતાનું રાશિ પરિવર્તન કરતો હોય. જ્યારે રાહુ મહારાજ છે એ દર 18 મહિને પોતાનું રાશિ પરિવર્તન કરતો હોય અને એ જ રાહુ મહારાજનું પરિભ્રમણ ગત 7 તારીખના રોજ સવારે 9:20 રાહુ મહારાજ કર્ક રાશિમાંથી પોતાની ઉચ્ચ રાશિ એટલે કે મિથુન રાશિની અંદર પ્રવેશ કર્યો અને ધન રાશિની અંદર કેતુ મહારાજનું ભ્રમણ થયું. તો 12 રાશિ પર કેવી રહેશે એની અસર, દેશ અને દુનિયા ઉપર કેવું રહેશે આ ખાસ કરીને એની અસરો, આ બધા વિષયો ઉપર આપણે ચર્ચા કરીશું. પણ એ પહેલા લઈએ આજનું પંચાંગ. દર્શક મિત્રો, આજના પંચાંગની જો વાત કરવામાં આવે તો આજે તારીખ 10 માર્ચ 2019 નો દિવસ બની રહ્યો છે. ફાલ્ગુન માસ, શુક્લ પક્ષ અને એની ચતુર્થી કેતા આજે ચોથની તિથિ બની રહી છે. આજના દિવસની અંદર અશ્વિની નામનું નક્ષત્ર, બ્રહ્મ નામનો યોગ અને વણિજ નામનું કરણ ચાલી રહ્યું છે અને બારે બાર રાશિઓનું ભવિષ્ય કથન જેના આધાર ઉપર કરવામાં આવશે ચંદ્રમાનું ભ્રમણ આજના દિવસની અંદર મિથુન રાશિની અંદર રહેશે. એટલે આજે જે કોઈ પણ બાળકોનો જન્મ થશે તેમની રાશિ મિથુન રહેશે, જેના અક્ષર ક, છ અને ઘ રહેશે. એટલે કે મેષ રાશિની અંદર રહેશે, જેના અક્ષર અ, લ અને ઈ રહેશે. તો આજે જન્મનાર બાળકોનું ભવિષ્ય સુંદર, સુખમય, આનંદમય રહે તેવી શુભકામના સાથે જય ગણેશ.
બિલકુલ મુકુંદભાઈ, દિન વિશેષની વાત કરવામાં આવે તો આજના દિવસમાં ખાસ શું છે?
દર્શક મિત્રો, દિન વિશેષની અંદર રોજબરોજ આપણે નવી નવી વસ્તુઓ વિશે વાત કરતા હોઈએ છીએ અને જાણવા જેવી વસ્તુઓ વિશે વાત કરતા હોઈએ છીએ. અને આજે આપણે ખાસ કરીને વાત કરવાના છીએ રાહુનું રાશિ પરિભ્રમણ. દરેક ગ્રહ પોતાની ચાલ મુજબ ચાલતો હોય ને આજે એ ચાલની અંદર જ જોવા જઈએ તો ખાસ કરીને રાહુ મહારાજે પોતાનું રાશિ પરિવર્તન કર્યું. એટલે કે રાહુ મહારાજ કર્ક રાશિની અંદરથી મિથુન રાશિની અંદર 7 માર્ચ 2019 ના રોજ પોતે પરિવર્તિત થયા સવારે 9:20. અને આ પરિભ્રમણ રહેશે 22 સપ્ટેમ્બર 2020 2020 સુધી, એટલે કે 22 સપ્ટેમ્બર 2020 સુધી રાહુ મહારાજ પોતાની ઉચ્ચ રાશિ એટલે કે મિથુન રાશિની અંદર રહેશે, જ્યારે કેતુ મહારાજ છે એ પોતે ધન રાશિની અંદર રહેશે. સૂર્ય અને ચંદ્રથી પ્રકાશિત બધા ગ્રહો છે. આ પ્રકાશિત ગ્રહોમાં સૂર્ય અને ચંદ્ર છે, જ્યારે બુધ, ગુરુ, મંગળ, શુક્ર અને શનિ આ ગ્રહોને તારા ગ્રહો કીધેલા અને જ્યારે રાહુ અને કેતુ આ બંને ગ્રહોને છાયા ગ્રહો કીધેલા છે. રાહુ અને કેતુ ગ્રહો જેની સાથે પડેલા હોય, એટલે કે જે ગ્રહની સાથે યુતિમાં હોય એના જેવું ફળ આપતા હોય, અથવા તો પોતે જે રાશિની અંદર બિરાજમાન છે એના જેવું પોતે ફળ આપતા હોય. તો આ મુજબ જોવા જઈએ તો આ રાહુનું રાશિ પરિવર્તન પોતાની ઉચ્ચ રાશિ એટલે કે મિથુન રાશિની અંદર અને કેતુની ઉચ્ચ રાશિ એટલે કે ધન રાશિની અંદર આવતું હોવાના લીધે દેશ ઉપર, દુનિયા ઉપર, દરેક રાશિ ઉપર, રાજકીય માહોલ ઉપર કઈ રીતની અસર પડશે તે આપણે જોઈએ. દર્શક મિત્રો, રાહુનું રાશિ પરિભ્રમણ થયું પછી આપણે અત્યારે ગુજરાતના રાજકારણની અંદર જોઈ રહ્યા છીએ કે અનેક જાતના પરિવર્તનો આવી ગયા. એટલે કે ગઈકાલે જ આપણે મીડિયાની અંદર જોતા હતા કે ભાઈ અનેક લોકો પોતે પોતાની પાર્ટીમાંથી ચેન્જ થઈ અને બીજેપીની અંદર આવી ગયા, કારણ કે દરેક ગ્રહ પોતાની અસર કરતો જ હોય છે. અને એવી રીતે પ્રથમ જોવા જઈએ તો કઈ રીતે હથિયારોની હરોળ કઈ રીતે વધી શકે છે, કારણ કે ધન રાશિની અંદર ધન રાશિ છે અને હથિયારોની રાશિ ગણવામાં આવી છે. એટલે ધન રાશિની અંદર કેતુ મહારાજનું જ્યારે રાશિ પરિવર્તન થતું હોય, કેતુ મહારાજ જ્યારે બિરાજમાન થતા હોય અને 2020 જાન્યુઆરી સુધી કેતુ મહારાજ શનિની સાથે બિરાજમાન હોય તો એશિયાઈ દેશોની અંદર ક્યાંક ને ક્યાંક હથિયારો વધારે પડતા જમા કરવા માટેની એક હરોળ જામશે કે ભાઈ હથિયારો આપણે જમા કરવા જોઈએ, આધુનિક હથિયારોનું સશક્તિકરણ કરવું જોઈએ કે જેથી આપને સારો લાભ મળી શકે. અને એમાં પણ જોવા જઈએ તો મે જૂન મહિનાની અંદર જ્યારે મંગળનું રાશિ પરિવર્તન થશે, એટલે કે મંગળ મહારાજ જ્યારે મિથુન રાશિની અંદર આવશે અને ગોચરની અંદર એક્ઝેક્ટ કેતુની સામે આવતો હોવાના લીધે ત્યારે સરકાર અને સેના, એટલે કે સરકાર પોતાની સેનાનું આધુનિકરણ કરશે અને ક્યાંક ને ક્યાંક તકલીફોનો દોર આ સમયગાળા દરમિયાન વધી શકે છે. અને ક્યાંક ને ક્યાંક આ સમયગાળા દરમિયાન ભારત પાકિસ્તાનની જે સ્થિતિ છે એ સ્થિતિની અંદર થોડી ઘણી તકલીફો વધારે પડવાના ચાન્સીસ બની શકે છે. રાહુ અને કેતુનું રાશિ પરિવર્તન ક્યાંક ને ક્યાંક જોઈએ તો શેરબજાર ઉપર વધારે પડતી અસર કરતું હોય છે, કારણ કે જ્યારે જ્યારે શેર બજાર ઉપર અસર કરતું હોય, રાહુ છે એ શેર બજારનો કારક ગ્રહ પણ ગણવામાં આવે. શેર બજારની અંદર ચડતી હોય, શેર બજારની અંદર ક્યારેક પડતી આવતી હોય, તો આ બધી વસ્તુ રાહુના લીધે પણ જોઈ શકાતી હોય છે. અને એટલા માટે જ જ્યારે આ વર્ષની અંદર 2020ની સાલની અંદર, એટલે કે 2019થી 2020ની શરૂઆતની અંદર ક્યાંક ને ક્યાંક સૂર્ય અને ચંદ્ર ગ્રહણો પણ અનેક જાતના આવી રહ્યા છે અને એના લીધે રેલવે દુર્ઘટના, હવાઈ દુર્ઘટના, બધી વસ્તુ રાહુના પરિવર્તનના લીધે ક્યાંક ને ક્યાંક બની શકે છે. અને આ સમયગાળા દરમિયાન લોઢાના ભાવ વધી શકે છે, જમીન મકાનની અંદર તેજી આવી શકે છે, રેલવેની અંદર ક્યાંક ને ક્યાંક આધુનિકરણ થઈ શકે છે અને ભારત ક્યાંક ને ક્યાંક નવા ઊંચાઈના શિખરો સર કરતું હોય એવું આપણને લાગશે, કારણ કે રાહુ ઓચિંતાનો લાભ આપે છે. રાહુ ઉચ્ચ પદનો કારક ગ્રહ છે.
જે વ્યક્તિના જન્માક્ષરની અંદર રાહુ ઉચ્ચનો બિરાજમાન હોય એવા વ્યક્તિઓને રાહુનું ફળ બહુ સારામાં સારું પ્રાપ્ત થતું જણાય અને એટલા માટે જ આ રાહુનું રાશિ પરિવર્તન દરેક રાશિ ઉપર કંઈક ને કંઈક અલગ અસર કરે છે. હજી આગળ પણ આપણે જોઈશું કે ભારતના રાજકારણની અંદર આ રાહુનું પરિવર્તન કઈ રીતે લાભ આપી શકે છે, આ રાહુનું પરિવર્તન તમારી રાશિ ઉપર લાભ આપે છે કે નુકસાન, જો નુકસાન આપી રહ્યું છે તો એના માટેના ઉપાયો શું કરવા, આ દરેક વિષય ઉપર આગળ આપણે ચર્ચા કરતા રહીશું. જય ગણેશ.
બિલકુલ મુકુંદભાઈ, વાત જ્યારે કરવામાં આવે, આપે જે પ્રકારે જણાવ્યું કે રાહુનું રાશિ પરિવર્તન એ અલગ અલગ ક્ષેત્રમાં ખૂબ મોટી અસર પાડી શકે છે. દેશ દુનિયા હોય, રાજકીય હોય કે પછી શેર બજાર હોય, આ દરેક ક્ષેત્રમાં શું અસર થશે અને તેના ઉપાયો શું કરી શકાય તે વિશે તો વાત કરવાની છે. પરંતુ આજે ખાસ કરીને જ્યારે રાશિફળની વાત કરીએ તો રાશિફળમાં પણ આજે સાપ્તાહિક રાશિ વિશે વાત કરવાની છે. તેમાંની જ પ્રથમ રાશિ મેષ, વૃષભ અને મિથુન વિશે જાણીએ કે સાપ્તાહિક રાશિફળ તેનું કેવું રહેશે.
બહુ સુંદર મજાનો પ્રશ્ન સંજીવનીબેન આપે કર્યો કે ભાઈ સાપ્તાહિક રાશિ ભવિષ્યની અંદર કેવું રાશિફળ, આગામી સપ્તાહનું પ્રી પ્લાનિંગ કરવું જોઈએ. અને હંમેશાને માટે કોઈ પણ વ્યક્તિ જ્યારે પ્રી પ્લાનિંગથી ચાલતો હોય તો એ વ્યક્તિને લાભ નુકસાન આ બધી વસ્તુ ક્યાંક ને ક્યાંક મળતી હોય છે અને ક્યાંક ને ક્યાંક એને ફાયદો પણ રહેતો હોય. હવે તમને ખબર જ પડી જાય કે આગામી સપ્તાહની અંદર મારે ચેતીને ચાલવાનું છે તો આપણે ક્યાંક ને ક્યાંક એ ચેતીને ચાલી શકીએ અને આપણે સાવચેતી રાખી શકીએ. તો પ્રથમ તો આપણે આગામી સપ્તાહની અંદર સોમવારથી રવિવાર સુધીની અંદર કયા ગ્રહો ફરશે, ક્યારે કમૂરતા ચાલુ થશે એ પહેલમ વહેલા આપણે જાણી લઈએ. તો દર્શક મિત્રો, 13 તારીખના રોજ મિનારક એટલે કે મીન રાશિની અંદર સૂર્યમાનું ભ્રમણ ચાલુ થશે અને જેના લીધે ક્યાંક ને ક્યાંક મિનારક આવશે. એટલે કે 13 તારીખના રોજ મિનારક ચાલુ થતા હોવાના લીધે 13 તારીખથી કમૂરતાની શરૂઆત થઈ જશે. 14 તારીખે પાછા હોળાષ્ટક બેસી જશે, એટલે કે 14 તારીખથી હોળાષ્ટકની શરૂઆત થતી જણાશે અને એટલા માટે ખાસ કરીને હોળાષ્ટકની શરૂઆત થાય એટલે 8 દિવસ સુધી પણ શુભ કાર્ય વર્જિત છે. આમ તો 13 તારીખથી જ્યારે એપ્રિલ મહિનાની 14 તારીખ સુધી મિનારક રહેશે એટલે એક સમયગાળા દરમિયાન પણ આપણે શુભ કાર્ય નથી કરી શકતા, એ સમયગાળા દરમિયાન પણ શુભ કાર્યને વર્જિત ગણવામાં આવે છે. જ્યારે 15 તારીખના રોજ બુધ મહારાજ વક્રી થઈ અને કુંભ રાશિની અંદર પ્રવેશ કરશે, એટલે એની દરેક રાશિ ઉપર કઈ રીતના અસર થશે, દરેક રાશિને કઈ રીતે લાભ અને નુકસાન આપશે એ આપણે તારીખ 15ના રોજના રાશિ ભવિષ્યની અંદર આપણે જોઈશું. અને ત્યારબાદ જોવા જઈએ તો તારીખ 16ના રોજ, તારીખ 17ના રોજ આમલકી એકાદશી બની રહી છે. તો આમલકી એકાદશીના રોજ સંતાનોના તમારા પ્રશ્ન હોય તો એને તમે કઈ રીતે સુલઝાવી શકો, ક્યાંક ને ક્યાંક તમે અનેક જાતના કષ્ટ નિવારણની અંદર આવી રહ્યા છો તો કઈ રીતે સુલઝાવી શકો, આ બધી વસ્તુ ઉપર ચર્ચા તારીખ 17ના રોજ કરવામાં આવે. એટલે કે દર્શક મિત્રો, આ સપ્તાહ દરમિયાન તમારે ખાસ કરીને આ બધા ગ્રહોની અસર પણ તમારા ઉપર પડતી જણાશે. વાત કરી રહ્યા છીએ, સંજીવની બેને વાત કરી એમ કે મેષ, વૃષભ અને મિથુન રાશિનું સાપ્તાહિક રાશિ ભવિષ્ય કેવું રહેશે. તો વાત પ્રથમ કરીએ મેષ રાશિની. મેષ રાશિ કે જેના અક્ષર અ, લ અને ઈ છે, જેનો સ્વામી છે મંગળ. મેષ રાશિવાળા જાતકોને આ સપ્તાહ દરમિયાન બુધનું વક્રી રાશિ પરિભ્રમણ અને રાહુનું જે રાશિ પરિભ્રમણ થયું એ તમારી અંદર એક ઉર્જા અને ઉત્સાહનો અનેક પ્રકારનો અનુભવ કરાવતું જણાશે.
ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો પ્રોફેશનલ બાબતની અંદર તમારે ફોકસ રાખવું અત્યંત જરૂરી રહેશે અને આજે વિદ્યાર્થી બંધુઓ માટે સારામાં સારો સમય બની રહ્યો છે. એટલે કે આ સપ્તાહ દરમિયાન જો વિદ્યાર્થી બંધુઓ 10 અને 12ની એક્ઝામ ચાલી રહી છે, માટે વિદ્યાર્થી બંધુઓ પોતાના ધ્યાન કેન્દ્રિત કરશે અભ્યાસની અંદર તો અવશ્ય સારી સફળતાઓ મેળવી શકશે અને સારો એવો લાભ પણ પ્રાપ્ત કરી શકશે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો તમારું તન અને મન આ બંને વસ્તુ સ્વસ્થ રહેતી જણાશે ને જેના લીધે તમારું સપ્તાહ ઉર્જાવાન રહેશે ને સારો એવો લાભ આપનારું બનશે. આ સપ્તાહ દરમિયાન ઓમ ગંગ ગણપતયે નમઃ મંત્રનો તમારે જપ કરવો અત્યંત જરૂરી છે અને આ સપ્તાહ દરમિયાન પોસિબલ હોય તો જેટલો બને એટલો તમે લાલ કલરનો યુઝ કરજો, જેથી તમને સારી સફળતા મળી શકે ને સારો એવો લાભ પણ મળી શકે. ને હવે આપણે વાત કરીશું વૃષભ રાશિની. વૃષભ રાશિ કે જેના અક્ષર છે બ અને ઉ, જેનો સ્વામી બને છે શુક્ર. આવા વૃષભ રાશિવાળા જાતકો માટે આ સપ્તાહ દરમિયાન શરૂઆતમાં જ્યારે તમે નવા કાર્ય કરવા માટેના આયોજનો બનાવી શકશો અને આ આયોજનો દ્વારા તમે આગામી સપ્તાહની અંદર સારો લાભ પણ મેળવી શકશો. જે લોકો પ્રેમ સંબંધોની અંદર ફસાયેલા છે અથવા પ્રેમ સંબંધોની અંદર રહેલા છે એમના માટે આ સમય સામાન્ય છે, એટલે કે પ્રેમી પંખીડા માટે ક્યાંક ને ક્યાંક આ સમય મધ્યમ રહેતો હોય એવું જણાઈ રહ્યું છે. વિદ્યા અભ્યાસની અંદર તમારે સારું ધ્યાન આપવું અત્યંત જરૂરી છે. ક્યાંક ને ક્યાંક વિદ્યા અભ્યાસની અંદર જો તમે ધ્યાન નહીં આપો તો તમને તકલીફ થઈ શકે છે. જે લોકો ભાગીદારી વર્ગ સાથે જોડાયેલા છે આવા લોકો માટે આ શ્રેષ્ઠ સમય છે. ભાગીદારી વર્ગ દ્વારા તમે સારો લાભ પણ મેળવી શકો અને સારી ઉત્તમ તકો પણ પ્રાપ્ત કરી શકો. આર્થિક લાભ આ સપ્તાહ દરમિયાન તમારે વધારે મળવાની સંપૂર્ણ શક્યતાઓ બની રહી છે. વીકના એન્ડની અંદર તમારે પેટની સમસ્યાઓ સર્જાઈ શકે છે, માટે આ સપ્તાહ દરમિયાન તુલસી પાનનું સેવન કરવું તમારા માટે ઉત્તમ છે. બીજા નંબરની અંદર તમારે રોજને માટે ઓમ હમ હનુમતે નમઃ આ મંત્રનો જપ કરી તમે તમારા દિવસની શરૂઆત કરજો, જેથી અવશ્ય તમારું સપ્તાહ તમારા માટે પ્રગતિદાયક, લાભદાયક નીવડે અને તમને સારો લાભ આપી શકે. અને હવે વાત કરીશું દર્શક મિત્રો મિથુન રાશિની. મિથુન રાશિ કે જેના અક્ષર છે ક, છ અને ઘ, જેનો સ્વામી બને છે બુધ. આવા મિથુન રાશિવાળા જાતકો માટે સપ્તાહ કેવું રહેશે? માનસિક વ્યાકુળતા વાળું, બેચેની વાળું અને અજંપા વાળું, પરંતુ નિરાશા પરમમ દુઃખમ. નિરાશા ક્યારેય ન કરવી જોઈએ. હંમેશાને માટે સુખની અનુભૂતિ કરી અને સુખ તરફ આપણે પ્રયત્ન કરવા જોઈએ તો અવશ્ય આપને સફળતાઓ મળી શકે. એટલા માટે જ પ્રેમી પંખીડાઓ માટે આ સપ્તાહ નબળું રહેતું જણાશે. વિદ્યાર્થી બંધુઓ માટે આ સમય સારો રહેશે, માટે વિદ્યાર્થી બંધુઓએ મહેનત કરવી જોઈએ. 10-12ની એક્ઝામ ચાલી રહી છે, માટે એ તરફ તમે પ્રયત્ન કરશો તો અવશ્ય સફળતાઓ સારી મળી શકશે. જે લોકો વ્યવસાય કરી રહ્યા છે આવા વ્યવસાયી વર્ગે ચોક્કસ નિર્ણય લઈ અને પોતે આગળ વધવું, જેનાથી તમને સારી લાભની તકો મળી શકે. સપ્તાહની શરૂઆતની અંદર ખર્ચનું પ્રમાણ રહેતું જણાય. કોઈ પણ કારણ વગર તમારું સ્વાસ્થ્ય કથળી શકે છે, માટે સ્વાસ્થ્યને લગતી સમસ્યા દૂર કરવા માટેના પ્રયત્ન કરવા જોઈએ. આ સપ્તાહ દરમિયાન ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા જે લોકો સ્વામિનારાયણ સંપ્રદાય સાથે જોડાયેલા છે એણે સ્વામિનારાયણ ભગવાનનો બીજ મંત્ર ઓમ શ્રી સ્વામિનારાયણાય નમઃ, જે ફરેણીની અંદર ભગવાન સ્વામિનારાયણે પોતે સાક્ષાત્કાર કર્યો હતો કે મારું નામ જ ભગવાન સ્વામિનારાયણ છે, એ જ સ્વામિનારાયણ મંત્રનો જો તમે જપ કરશો તો અવશ્ય તમને સારી સફળતા મળી શકશે અને સારો એવો લાભ પણ મળી શકશે. દર્શક મિત્રો, વાત કરી રહ્યા છીએ આજે રાહુના રાશિ પરિવર્તનની. તો રાહુનું રાશિ પરિવર્તન તમને કઈ રીતે લાભ આપી શકે, તમને કઈ રીતે નુકસાન આપી શકે અને મેષ, વૃષભ અને મિથુન રાશિના જે જાતકો છે આ જાતકોને રાહુનું જે રાશિ પરિવર્તન છે એ લાભ આપશે કે નુકસાન આપશે એ પણ આપણે જોઈ લઈએ. તો પ્રથમ આપણે વાત કરીએ મેષ રાશિની. મેષ રાશિના જાતકો માટે આ રાહુનું રાશિ પરિવર્તન ક્યાંક ને ક્યાંક તમને નવો પાર્ટનર આપી શકે છે, અચાનક તમને ધન લાભ થઈ શકે. એટલે કે 18 મહિના તમારા માટે અત્યંત સારા છે, એટલે 18 મહિનાની અંદર તમે પ્રયત્ન કરશો તો તમે સારી સફળતા મેળવી શકશો. જ્યારે વૃષભ રાશિના જાતકોને 18 મહિના સુધી ખર્ચનું પ્રમાણ વધતું જણાશે. તમારે આ 18 મહિના દરમિયાન ધ્યાન કેન્દ્રિત કરી અને આગળ વધવું અત્યંત જરૂરી રહેશે. ક્યારેક ક્યારેક તમારા ઘરની અંદર ખુશીનો માહોલ પણ સર્જાતો જણાશે. જ્યારે મિથુન રાશિવાળા જાતકો છે એને બનેલા કામ બગડવાના ચાન્સીસ રહી શકે છે. તમારી જ રાશિની અંદર રાહુનું ભ્રમણ ક્યાંક ને ક્યાંક તમને ખર્ચનું પ્રમાણ વધારી શકે છે. સંબંધો ન બગડે, તમારા કામ ન બગડે એ અંગે તકેદારી રાખવી જરૂરી છે. રાહુના રાશિ પરિભ્રમણના લીધે તમને નુકસાન થઈ રહ્યું છે તો એના માટે કયા ઉપાયો કરવા એ વિષય ઉપર આગળ આપણે ચર્ચા કરતા રહીશું. જય ગણેશ.
બિલકુલ, તો દર્શક મિત્રો, આ સાથે જ સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું સાપ્તાહિક રાશિફળની. તો સાથે જ 12 રાશિ ઉપર રાહુનું જે પરિભ્રમણ છે તેની અસર કેવી વર્તાશે, લાભ અને નુકસાન શું રહેશે એ વિષય પર પણ વાત કરીશું એક બ્રેક બાદ. આપનું સ્વાગત છે Bhavishya Darshan કાર્યક્રમમાં. આચાર્ય શ્રી મુકુંદભાઈ પંડ્યા આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. તેઓ સાથે ઘણી બધી ચર્ચા ચાલી રહી છે સાપ્તાહિક રાશિ ભવિષ્ય વિશે અને સાથે જ રાહુના રાશિ પરિવર્તન વિશે. મુકુંદભાઈ, અત્યારે જ આપણે થોડી વાર પહેલા જ્યારે રાશિફળની વાત કરતા હતા, સાપ્તાહિક રાશિ, એમાં આગળ વધીએ. કર્ક, સિંહ અને કન્યા, આ ત્રણ રાશિના જાતકોનું સાપ્તાહિક રાશિ ભવિષ્ય શું રહેશે અને રાહુના જે પરિભ્રમણની અસર છે તે કેવી રહેશે તેના પર?
બહુ સુંદર મજાની વાત કરી કે દર્શક મિત્રોને કર્ક રાશિના જે જાતકો છે આ જાતકોનું સાપ્તાહિક રાશિફળ કેવું અને એ લોકોને કઈ રીતે રાહુની અસર થશે. તો પ્રથમ વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિ કે જેના અક્ષર ડ અને હ, જેનો સ્વામી છે ચંદ્ર, આવા કર્ક રાશિવાળા જાતકો માટે આ સપ્તાહ દરમિયાન ક્યાંક ને ક્યાંક માનસિક વ્યાકુળતા, બેચેની અને અજંપાની સ્થિતિનું સર્જન થતું જણાશે. ક્યાંક ને ક્યાંક તમારા પ્રેમ સંબંધો નબળા બનતા જણાય, એટલે કે પ્રેમ સંબંધોની અંદર તમારે સાવચેતી રાખવી જરૂરી છે. વિદ્યાર્થી બંધુઓ માટે આ સમય ઉત્તમ બની રહ્યો છે, એટલા માટે આ સમયગાળા દરમિયાન તમે પ્રયત્ન કરો તો સફળતા મળી શકે. વ્યવસાય વર્ગને ચોક્કસ નિર્ણય લેવાનું તમારે આ સમયગાળા દરમિયાન ટાળવું અત્યંત જરૂરી છે. સપ્તાહની શરૂઆતની અંદર ખર્ચનું પ્રમાણ પણ વધતું જણાશે. કોઈ પણ કારણથી તમારું સ્વાસ્થ્ય કથળી શકવાના સંપૂર્ણ ચાન્સીસ પણ બની શકે. કારકિર્દી બાબતે ઉત્સાહ તમારે રહેવાની સંપૂર્ણ શક્યતાઓ છે. કર્ક રાશિવાળા જાતકોને ખાસ કરીને 12મા ભાવની અંદર આ રાહુનું રાશિ પરિભ્રમણ ખર્ચનું પ્રમાણ વધારતું જણાશે, એટલે કે તમારે આ સમયગાળા દરમિયાન ખર્ચ ન કરવો તમારા માટે હિતાવહ છે. અને આ સમયગાળા દરમિયાન માનસિક બેચેની પણ રહેતી જણાશે. થોડોક સ્વભાવ તમારો દ્વિધાવાળો રહેશે. અને હવે વાત કરીએ સિંહ રાશિની.
સિંહ રાશિ કે જેના અક્ષર છે મ અને ટ, જેનો સ્વામી છે સૂર્ય. આવા સિંહ રાશિવાળા જાતકોને આ સપ્તાહનું રાશિફળ એટલે કે આ સાપ્તાહિક તમારું કેવું રહેશે? તો કે સિંહ રાશિવાળા જાતકો વગદાર વ્યક્તિના સંપર્કમાં આવી શકે. આમ પણ સિંહ રાશિના જાતકો છે વગદાર જ હોય છે અને વગદાર વ્યક્તિના સંપર્કમાં હંમેશા રહેલા જ હોય છે, એટલા માટે વગદાર વ્યક્તિના સંપર્કની અંદર આવવાના સંપૂર્ણ ચાન્સીસ છે. નૂતન પ્રોજેક્ટ માટે શ્રેષ્ઠ સમય બની રહ્યો છે. ખાસ કરીને જોવા જઈએ તો વિદ્યાર્થી બંધુઓને વૈચારિક મતભેદની સંપૂર્ણ શક્યતાઓ પણ ક્યાંક ને ક્યાંક સતાવી શકે છે. કોઈ પણ પ્રકારે નવી આશાઓ તમારે સર્જાઈ શકે ને આશાઓ તમારા માટે લાભદાયી રહેતી જણાશે. સિંહ રાશિવાળા જાતકોને આ રાહુનું રાશિ પરિભ્રમણ લાભ આપશે કે નુકસાન? તો સિંહ રાશિવાળા જાતકો આ રાહુના પરિવર્તનના લીધે 18 મહિનાની અંદર તમારે નવું વાહન ખરીદવાનો યોગ બને છે. એટલે કે જો તમે ફોર વ્હીલની અંદર i10 Creta use કરતા હોય તો આગળ નવી ગાડી તમે યુઝ કરી શકો એમ છો. એટલે કે તમને સારા એવા નવી ગાડી લેવાના યોગો બની રહ્યા છે. નાણાકીય લાભ તમને સફળતા મળશે અને સફળતાના સુંદર મજાના યોગો બની રહ્યા છે. સિંહ રાશિવાળા જાતકોએ આ 18 મહિના દરમિયાન સારો લાભ પ્રાપ્ત થાય એ માટે શિવની ઉપાસના કરવી ઉત્તમ રહેશે. હવે વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી છે બુધ. આવા કન્યા રાશિવાળા જાતકોને વારસાઈ મિલકત તમને સપ્તાહ દરમિયાન પ્રાપ્ત થઈ શકવાના ચાન્સીસ બની શકે છે. સંબંધોની અંદર ક્યાંક ને ક્યાંક તમારે ભંગાણની શક્યતાઓ બની શકે છે, માટે તમારા સંબંધો બગડે નહીં એ અંગે તકેદારી રાખવી જરૂરી. આમ પણ વાણી માણસને યશ આપે, માન આપે, સન્માન આપે અને વાણી સંબંધો સાચવી શકે, માટે તમારી વાણી ઉપર તમારે કાબુ રાખવો અત્યંત જરૂરી. આર્થિક સંબંધો અંગે ખાસ તમારે ચિંતાઓ રહેતી જણાશે, પરંતુ થોડી ઘણી ચિંતાઓ હળવી પણ થશે. ગેરસમજ તમારે ન થાય અંગે તકેદારી રાખવી જરૂરી રહેશે. આ સમયગાળા દરમિયાન વિદ્યાર્થી બંધુઓને ઇતર પ્રવૃત્તિની અંદર એનું માઇન્ડ ડાયવર્ટ થતું જણાશે. રાહુનું રાશિ પરિવર્તન કન્યા રાશિને કઈ રીતે અસર કરશે? તો ભાઈ કન્યા રાશિવાળા જાતકોને ક્યાંક ને ક્યાંક રાહુના રાશિ પરિવર્તનના લીધે તમે કોર્ટ કચેરીના મામલામાં કાયદાકીય સમસ્યાઓની અંદર ફસાઈ ન જાઓ તે અંગે તમારે તકેદારી 18 મહિના સુધી રાખવી જરૂરી છે. એટલે શોર્ટકટના પેતરા અજમાવવાની જરૂર નથી. જો શોર્ટકટના પેતરા અજમાવવા જાશો તો ક્યાંક ને ક્યાંક તમારે તકલીફો આવી શકે છે. એટલા માટે આ સમયગાળા દરમિયાન તમે સારી રીતે વ્યવસ્થિત રીતે ચાલશો તો અવશ્ય તમને સફળતા મળી શકે. શું ઉપાયો કરવા જોઈએ કે જેથી રાહુનું રાશિ પરિવર્તન તમને લાભ આપી શકે? મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધને, ભગવાન શિવનો મંત્ર એનો જપ કરો, અવશ્ય તમને રાહુ મહારાજ લાભ આપશે અને અવશ્ય તમને સફળતાઓ પણ આપતા જણાશે. જય ગણેશ.
બિલકુલ મુકુંદભાઈ, આ કાર્યક્રમની શરૂઆતમાં જ્યારે આપણે દિન વિશેષમાં વાત કરી કે રાહુના રાશિ પરિવર્તનની અસર જે અલગ અલગ ક્ષેત્રમાં થવાની છે, તેમાં આપણે જણાવ્યું કે દેશના રાજકારણમાં તેની ખૂબ મોટી અસર, ખૂબ ઉથલપાથલ જેવી અસર સપ્ટેમ્બર 2020 સુધી જ્યારે આ અસર વર્તાશે ત્યાં સુધી, એ જાણવા માંગીશું કે કેવા પ્રકારનું ઉથલપાથલ દેશના રાજકારણમાં જોવાઈ રહી છે.
જો ખાસ કરીને સંજીવની બહુ સુંદર મજાનો પ્રશ્ન કર્યો, દેશ અને દુનિયાના રાજકારણની અંદર કઈ રીતની અસર રહેશે? તો રાહુનું જ્યારે મિથુન રાશિની અંદર રાશિ પરિવર્તન થઈ રહ્યું છે ત્યારે વૃશ્ચિક રાશિની અંદર અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ છે, તો એને વૃશ્ચિક લગ્ન અને ઇઝરાયલના પ્રધાનમંત્રી જે જોવા જઈએ તો બેઝાલ્મન નેતન્યાહુ, તો એમણે પણ ક્યાંક ને ક્યાંક એમને સંઘર્ષનો સામનો કરવો પડી શકે છે. આતંકવાદ સામે આ લોકો આવી શકે છે અને આના લીધે ક્યાંક ને ક્યાંક તકલીફોનો દોર આગામી સમયની અંદર વધી શકે છે અને આગામી સમયની અંદર બધા માટે માનસિક સ્થિતિનું સર્જન થતું જણાય. હવે જ્યારે દેશના રાજકારણની જો વાત કરવામાં આવે તો દેશના રાજકારણની અંદર નરેન્દ્ર મોદી એમના જન્માક્ષર મુજબ જોવા જઈએ તો વૃશ્ચિક રાશિ એમની બની રહી છે, એટલે એમને ખાસ કરી અને 8 ગ્રહો પીડિત બની રહ્યા છે, જેના લીધે એને ક્યાંક ને ક્યાંક કેતુ અને શનિના ભ્રમણના લીધે થોડી ઘણી લાભની શક્યતાઓ વધી શકે છે. એટલે કે આગામી જે ચૂંટણી આવી રહી છે આ ચૂંટણીની અંદર નરેન્દ્ર મોદીનું પલ્લું ભારું રહેતું જણાશે અને આ ચૂંટણીની અંદર એની જીતની શક્યતાઓ પણ વધી શકે છે. વાત જ્યારે રાહુલ ગાંધીની કરવામાં આવે તો રાહુલ ગાંધીની સમસ્યાઓની અંદર રાહુલ ગાંધીના જે જન્માક્ષરના ગ્રહો બની રહ્યા છે એ ક્યાંક ને ક્યાંક ચુનાવના પરિણામો એટલે કે ચૂંટણીના પરિણામો તેમના માટે થોડાક ઓછા લાભદાયી બનતા જણાય છે. અને આગામી સમયની અંદર આપણે જોઈશું કે રાહુ પોતે પરિવર્તનનો કારક ગ્રહ છે, એટલા માટે રાજકારણમાં પણ અનેક જાતના પરિવર્તન આવશે, અનેક જાતના પાર્ટીના લોકો પોતાની પાર્ટી બદલાવશે, ક્યાંક ને ક્યાંક રાજકારણની અંદર તેજીનો માહોલ પણ જોવા મળશે, ખરીદી લે વેચના પણ ક્યાંક ને ક્યાંક બનાવો આપણને જોવા મળશે. અને આના લીધે જોવા જઈએ તો રાજકારણની અંદર થોડુંક ગંદુ રાજકારણ ખેલાય એવી સંપૂર્ણ શક્યતાઓ બની રહી છે. પરંતુ આગામી સમય ભાજપ માટે અત્યંત સારો એવો બની રહ્યો છે અને આગામી સમયની અંદર લોકસભાની ચૂંટણીની અંદર નરેન્દ્ર મોદીનું પલ્લું ભારે રહેતું જણાશે અને નરેન્દ્ર મોદીના જીતવાના ચાન્સીસ પણ વધી શકે છે. જય ગણેશ.
બિલકુલ, આ સાથે જ ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં રોકાઈએ છીએ એક બ્રેક માટે, થોડી જ વારમાં પરત ફરીએ છીએ. આપ જોતા રહો અમારો આ કાર્યક્રમ. વિરામ બાદ આપનું સ્વાગત છે. સાપ્તાહિક રાશિફળ વિશે જાણીએ. તુલા, વૃશ્ચિક, ધન અને મકર, કુંભ, મીન, આ છ છ રાશિનું સાપ્તાહિક રાશિ ભવિષ્ય કેવું રહેશે અને સાથે જ રાહુના રાશિ પરિવર્તનની અસર આ છ રાશિ પર કેવી રહેશે તેના વિશે.
દર્શક મિત્રો, વાત કરી રહ્યા છીએ તુલા રાશિની. તુલા રાશિના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી છે શુક્ર. આવા તુલા રાશિના જાતકોને તમામ કાર્યોને તમે પાર પાડી શકશો. ક્યાંક ને ક્યાંક પ્રેમ સંબંધોની અંદર તમારે ચિંતાનો અનુભવ થતો જણાય, પરંતુ ચિંતા ન કરવી તમારા માટે હિતાવહ છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં થોડી ઘણી ઓછી રુચિ રહેતી જણાશે. વ્યવસાયી વર્ગને ક્યાંક ને ક્યાંક બાંધછોડ ન કરવી તમારા માટે હિતાવહ છે, એટલે કે ગુણવત્તાની અંદર બાંધછોડ નહીં કરો તો તમને સારો લાભ મળી શકશે. આર્થિક બાબતે તમને સદ્ધરતા પ્રાપ્ત થવાના સંપૂર્ણ ચાન્સીસ બની રહ્યા છે. રાહુનું રાશિ પરિવર્તન આર્થિક બાબતે તમને 18 મહિનાની અંદર નુકસાની આપી શકે છે, માટે 18 મહિના સુધી નાણાકીય નુકસાન ન જાય તે અંગે તમારે તકેદારી રાખવી જોઈએ અને બને એટલું શંકર ભગવાન ઉપર કાળા તલ અને દૂધનો પ્રયોગ કરો, જેથી તમને સારો લાભ મળી શકે. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી છે મંગળ. આવા વૃશ્ચિક રાશિવાળા જાતકોને સપ્તાહની શરૂઆત લાભદાયી નીવડતી જણાશે. વિજાતીય સંબંધો તરફ તમારું આકર્ષણ વધતું જણાય અને પરીક્ષા વિદ્યાર્થી બંધુઓને પરીક્ષા લક્ષી ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો મન તમારું પરીક્ષાની અંદર પરોવશો તો તમને સારો લાભ મળી શકશે. સપ્તાહ તમારું થોડું ઘણું પ્રતિકૂળ રહેતું જણાશે. અપેક્ષા કરતા આ સપ્તાહની અંદર થોડુંક અર્થોપાર્જન ઓછું થઈ શકે છે, પરંતુ મહેનત કરવાથી સફળતા સારી મળી શકે. વૃશ્ચિક રાશિવાળા જાતકોને રાહુનું રાશિ પરિભ્રમણ છે એ આઠમા સ્થાનની અંદર રહેશે. આઠમું સ્થાન એને મૃત્યુ અને આયુષ્યનું સ્થાન કહેવામાં આવ્યું છે, એટલા માટે ક્યાંક ને ક્યાંક તમારે તમારા શરીર ઉપર તકેદારી રાખવી અત્યંત જરૂરી છે, એટલે કે સ્વાસ્થ્ય તમારું બગડી શકે છે. અને હવે વાત કરીએ ધન રાશિની. ધન રાશિના અક્ષર ભ ધ ફ ઢ, જેનો સ્વામી ગુરુ. આવા ધન રાશિવાળા જાતકોને સપ્તાહની અંદર ભેટ અને સોગાદ મળી શકે છે. પ્રેમ સંબંધોની અંદર લાભ થઈ શકે છે. આયોજન વગરના અભ્યાસથી તમને લાભ મળી શકે. રાહુનું રાશિ પરિવર્તન ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ધન રાશિની અંદર કેતુ અને શનિનું પરિભ્રમણ તમારા જીવન સાથી સાથે વાદ વિવાદ થઈ શકે છે. માટે 18 મહિના સુધી વાદ વિવાદ ન સર્જાય અંગે તકેદારી રાખવી જરૂરી. હવે વાત કરીએ મકર રાશિની. મકર રાશિના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ. આવા મકર રાશિના જાતકો માટે સપ્તાહની અંદર ખાસ કરીને માનસિક સમસ્યાઓ વધતી જણાશે. તમારા પ્રિય પાત્રનો તમને સંગાથ મળી શકે છે, સાથ સહકાર મળી શકે અને આ સમયગાળા દરમિયાન સપ્તાહ તમારું થોડું ઘણું તમારા માટે પ્રતિકૂળ રહેતું જણાય અને કામ પ્રત્યેની સમર્પણ ભાવના રાખશો તો તમે સફળતા મેળવી શકો. મકર રાશિવાળા જાતકોને રાહુનું રાશિ પરિવર્તન જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક આર્થિક લાભ આપી શકે છે અને તમારી માનસિક સમસ્યા દૂર કરી શકે. હવે વાત કરીશું કુંભ રાશિની. કુંભ રાશિના અક્ષર છે ગ, શ, શ અને સ, જેનો સ્વામી છે શનિ. આવા કુંભ રાશિવાળા જાતકોએ કાર્યની અંદર માનસિક થોડી ઘણી ગડમથલ રહ્યા રાખે, ચિંતાનું પ્રમાણ રહ્યા રાખે અને વિજાતીય સંબંધો તરફ થોડું ઘણું આકર્ષણ પણ રહેતું જણાય. ક્યાંક ને ક્યાંક તમે હરીફોને હંફાવી શકો ને એના લીધે તમને થોડો ઘણો આનંદ પણ રહેતો જણાય. કુંભ રાશિવાળા જાતકોને રાહુનું રાશિ પરિવર્તન છે એ આર્થિક લાભ આપી શકે છે, પરંતુ તમારે પૈસાના લેનદેનની અંદર સમજી વિચારીને કાર્ય કરવું જરૂરી રહેશે. હવે વાત કરીએ મીન રાશિની. મીન રાશિના અક્ષર દ, ચ, ઝ, થ, જેનો સ્વામી છે ગુરુ. આવા મીન રાશિવાળા જાતકોને લગ્ન સંબંધિત કાર્યની અંદર થોડી ઘણી સાવધાની રાખવી જરૂરી છે. તમારા ખાસ વ્યક્તિ સાથે મિલન મુલાકાત થઈ શકે ને તમને સારો લાભ મળી શકે છે. આત્મવિશ્વાસની અંદર ઉત્તમ પ્રકારના સપ્તાહ દરમિયાન વધારો તમને જોવા મળશે અને ઉતાવળિયા નિર્ણયો ન લેવા તમારા માટે હિતાવહ છે. મીન રાશિવાળા જાતકોને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો કામની અંદર દબાવ રહેશે. 18 મહિના સુધી કામનો બોજો વધતો જણાશે. સ્વાસ્થ્ય અંગે તકેદારી રાખવી અત્યંત જરૂરી છે. જય ગણેશ.
બિલકુલ મુકુંદભાઈ, ખૂબ ખૂબ આભાર આપનો, આપે સમગ્ર માહિતી અને માર્ગદર્શન પૂરું પાડ્યું તે માટે. તો દર્શક મિત્રો, આપ પણ ઈચ્છતા હોવ કે આ કાર્યક્રમમાં આપની સમસ્યાઓના પણ સમાધાન આવે તો ચોક્કસપણે એ માટે અમને પત્ર વ્યવહાર કરીને જણાવી શકો છો. એ માટે અમારું સરનામું નોંધી લો. સરનામું છે ભવિષ્ય દર્શન કાર્યક્રમ, VTV news, Sambhav house, જજીસ બંગલો રોડ, બોડકદેવ, અમદાવાદ 380015. તો આ સપ્તાહનો આજે અંતિમ દિવસ હતો અને સાપ્તાહિક રાશિ ભવિષ્ય આપણે જાણ્યું છે. આવતીકાલે સપ્તાહના પ્રથમ દિવસે એટલે કે સોમવારે ફરીથી એકવાર સવારમાં 7:30 કલાકે ઉપસ્થિત થઈશું. ત્યાં સુધી હું રજા લઈશ, પરંતુ અન્ય કેટલાક મહત્વપૂર્ણ સમાચાર સાથે જોડાશે સહયોગી અંકુર.